શ્રીમદ રાજચંદ્ર મિશન dharampur તરફથી ફ્રી મેડિકલ ચેકઅપ અને સારવાર માટેનો કેમ્પ ચાલી રહ્યો છે, જેનો આજે બીજો દિવસ છે, જેમાં લોગોનcomputers તરફથી પ્રિન્ટરની સર્વિસ આપવામાં આવેલી છે. અહીં રાજ્યના જુદા જુદા જિલ્લામાંથી ઘણા બધા દર્દીઓ આવે છે, તેમજ આજે તો મહારાષ્ટ્રથી પણ ઘણા બધા દર્દીઓ આવીને આ ફ્રી કેમ્પનો લાભ લેવામાં આવ્યો છે. તો આપણે વલસાડ, dharampur, વાંસદા, કપરાડા, ડાંગ, તાપી જિલ્લો, નવસારી કે પછી સુરત બાજુથી તો આવતા જ છે, પરંતુ આંતરરાજ્યના દર્દીઓ પણ અહીં ખૂબ જ સારી સેવાનો લાભ લઈ રહ્યા છે અને રાજચંદ્ર મિશનનો.